આ તમે છો. એક સમર્પિત માતા પિતા, એક પ્રેમાળ જીવનસાથી, એક સંભાળ રાખનાર પુત્ર કે પુત્રી. દરરોજ જ્યારે તમે બહાર નીકળો છો ત્યારે તમારા પરિવારની આકાંક્ષાઓ તમારી સાથે હોય છે. તમે ડ્રાઈવર તરીકે હંમેશા નિયંત્રણમાં છો, પણ જ્યારે તમે બહાર નીકળો છો ત્યારે અન્ય લોકો પણ હોય છે. બાળકો, વૃદ્ધો, અચાનક આવતા ખાડાઓ, બેફામ ડ્રાઈવરો. પછી ભલે તમે તમારા જાણીતા રસ્તા પર હો, છતાં જે તમારા નિયંત્રણની બહાર એવી ભૂલોના કારણે તમારે ભારે કિંમત ચૂકવવી પડી શકે. એટલા માટે જ હેલ્મેટ પહેરો, મોબાઈલ કોલને હોલ્ડ પર રાખો, ટ્રાફિકના નિયમોનું પાલન કરો, વાહન ધીમે ચલાવો, સુરક્ષિત ચલાવો, માન્ય વીમો સાથે રાખો, તમારા વાહનને સારી સ્થિતિમાં રાખો, કારણ કે બહાર રસ્તા પર તમારા પરિવારની આકાંક્ષાઓ પણ તમારી સાથે છે.